અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રધ્યુમનસિંહ જાડેજા સાંઘી સિમેન્ટ ગેટ પર તારીખ એક ત્રણ બે હજાર ઓગણીસના રોજ ઉપવાસ પર બેસવાના હતા. તે અંતર્ગત આજરોજ ગામના આગેવાનો અને પ્રતિનિધિઓ સાથે સાંઘી સિમેન્ટ મધ્યે ચર્ચા કરવામાં આવી હતી. ધારાસભ્યશ્રી દ્વારા સ્થાનિક રોજીરોટી તેમજ ઘાસચારા માટે સાંઘી સિમેન્ટ ગેટ પર તારીખ એક ત્રણ બે હજાર ઓગણીસના રોજ ઉપવાસ પર બેસવાના હતા. જે અંતર્ગત આજે સાંઘી કંપની મધ્યે કંપની હદમાં આવતા ગામડાઓના આગેવાનો, પ્રતિનિધિઓ સાથે સાંઘી સિમેન્ટ મધ્યે બધાની સાથે રહીને ચર્ચાઓ કરી હાલની પરિસ્થિતિને ધ્યાને બોર્ડર સ્થિત જોતા કંપની સાથે વાટાઘાટા કરીને કંપનીને સમયગાળો આપવામાં આવ્યો, જેથી તંત્રને કોઈ અડચણરૂપ ન થાય તે ધ્યાને રાખીને આગામી સમયમાં કંપની પાસે અમે એવી આશા રાખીએ છીએ કે ઉપવાસ કે સંઘર્ષ ન કરવું પડે. આ મિટિંગમાં સાંઘીની હદમાં આવતા ગામડાઓના પ્રતિનિધિઓ સાથે રહીને કરેલ હતી. જે મિટિંગમાં સ્થાનિક રજૂઆતો જેમ કે સ્થાનિક રોજગારી, ઘાસ પાણી, ચાર મહિના સુધી આરોગ્યની સવલત, એમ્બ્યુલન્સ સેવા, શિક્ષણ બસની સુવિધા, ગુજરાતી માધ્યમિક શાળા, તળાવ કૂવાવાળા જેની જમીન કંપનીમાં આપેલ છે તેવા લોકોને અગ્રતાના ધોરણે નોકરી આપવી, જે ખેડૂતોને કંપની ડસ્ટ દ્વારા જે નુકસાન થાય છે તેઓ રોજીરોટીની તક આપવી, જે લોકો પર કંપની દ્વારા કેસ કરવામાં આવ્યા છે તે કેસ પરત ખેંચવામાં આવે, કંપનીમાં નવી ભરતી આવે તો પહેલાં સ્થાનિકને અગ્રતા તેમજ રોજગારી આપવી, જે સ્થાનિકોને કંપનીમાંથી છૂટા કરવામાં આવ્યા છે તેઓને ચકાસણી કરીને પરત લેવામાં આવે. Story by Pankaj Kabira, Nakhatrana, Kutch. ટ્રાન્સપોસ્ટિંગમાં કે કોન્ટ્રાક્ટર જે જે બહારના કામ કરનારાઓ સ્થાનિક લોકોના પગારના પૈસા લઈને ભાગી જાય છે તેને માટે કંપની દર મહિને કંપની પૈસા ચૂકવી આપે. વચેટિયાઓને કાઢીને દરેક સ્થાનિક લોકોને લાભ થાય તે અંગે ચર્ચા કરી. વરસાદ પડે ત્યારે ખેડૂતોને જરૂરિયાત પ્રમાણે બિયારણ આપવું વગેરે સ્થાનિક મુદ્દાઓ અંગે ચર્ચાઓ કરી. આ મિટિંગમાં અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રધ્યુમનસિંહ જાડેજા, સ્થાનિક પ્રતિનિધિઓ, આગેવાનો તેમજ સરપંચો, કંપની દ્વારા એક એક રજૂઆત સાંભળવામાં આવી અને કંપનીના અધિકારીઓ દ્વારા યોગ્ય આશ્વાસન આપવામાં આવ્યું. આ મિટિંગમાં કંપનીના વાસાવાડા સાહેબ, ગોહિલ સાહેબ હાજર રહ્યા હતા. આગામી સમય એટલે કે પંદર દિવસનો કંપનીને સમયગાળામાં સ્થાનિક રોજગારી તેમજ ઘાસ પાણી આપવા અંગે સમય આપવામાં આવ્યો હતો. જો કંપની દ્વારા પંદર દિવસમાં જો સંતોષકારક કાર્ય નહીં કરવામાં આવે તો ઉપવાસ પર બેસવાની જરૂર પડશે.
અને કંપનીવાળા કે એમ કરું એવું નથી અને એનો વિરોધ કરો એવું નથી. આપણે આપણો અહીંયાનો સ્થાનિક આપણે છીએ રહેવાસી, જે આજુબાજુના ગામ પંચાયતવાળા જેને જમીન આપી છે, જે અહીંયા વર્ષોથી રહે છે, જેને વડીલો પાસેથી આ જન્મ જન્મ જમીન ઉપર જેને જન્મ લીધો છે, એને આજુબાજુને રોજીરોટી મળી મળે એવી બધાને આશા હતી. જે તે વખતે કંપની આવી, જમીન કંપનીને આપી, સરકારે જમીન એમને કંપનીને આપી, એનામાં આપણે બધાને આશા હતી ને આપણે બહુ રાજી હતા.
તો અત્યારની પરિસ્થિતિ પ્રમાણે જે સરકારી કે કંપનીની કે જ્યાં જે ફેરફાર હોય, આપણે સંતોષ ન હોય, એ આપણે રજૂઆત કરવા સારું આપણે ભેગા થયા છીએ, કોઈ વિરોધ કરવા માટે કે ડખો કરવા માટે નહીં. અને આપણે વ્યાજબી નહીં લાગે તો આપણે સંમત નહીં થાય, એવું નથી કે કંપની કે એમ જ કરવાનું છે અને આપણે કંઈ એમ કંપની કરે એવું નહીં. આપણે જે જેને કહેવાય ઈમાનદારી હક જે આપણો જે થતો હોય એ આપણે માગવાનો છે. સો થતા હોય હું હજાર નથી માગવા, જે આપણું જે થતું હોય એ આપણે લેવાનું છે. તો સાહેબને ખાસ ગોયલ સાહેબને અને જે કંપનીના અધિકારી, તો કંપનીના જે અધિકારી ગણ છે એમને ખાસ અમારી રિક્વેસ્ટ છે કે અત્યારે પહેલી વાત તો એટલી છે કે દુષ્કાળ વર્ષ છે અને દુષ્કાળ એ આપણા હાથમાં વાત નથી, આ કુદરતી છે. પણ જ્યારે વરસાદ ન પડ્યો ત્યારે આ કંપની સારામાં સારું પ્રોફિટ કરે છે, એમાં બધા રાજી છે. પણ અત્યારે જે આ પબ્લિક અહીંયાથી ખાલી કરી અને આપણે અત્યારે તમે જો તો ફોનથી વાત કરી શકશો, કોઈ લીંબડી ગયો છે, કોઈ અમદાવાદ ગયો છે, તો ઉहाँ સુધી એને જવું પડ્યું.